અંકલેશ્વરની શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય અને કોલેજના ચેરમેન ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતા હેઠળ સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરાયું. અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ અને કોમર્સ કોલેજ દ્વારા કોલેજમાં વિવિધ ફેકલ્ટીમાં ઉચ્ચ ક્રમાંકે ઉત્તીર્ણ થયેલ તેમજ રમતગમત ક્ષેત્રમાં ઉત્કર્ષ દેખાવ કરનાર વિદ્યાર્થીઓના સન્માન માટે અંકલેશ્વરના ધારાસભ્ય અને ઠાકોરભાઈ પટેલ કોલેજના ચેરમેન ઈશ્વરસિંહ પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાની અધ્યક્ષતા હેઠળ સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારોહમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, તાલુકા પંચાયતના પ્રમુખ પુષ્પાબેન પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ સમારોહમાં ઠાકોરભાઈ કોલેજમાં વિવિધ ફેકલ્ટીમાં ઉચ્ચ ક્રમાંકે ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓ તેમજ રમતગમત ક્ષેત્રમાં ઉત્કર્ષ દેખાવ કરનારા વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. સાથે જ કોલેજમાં અભ્યાસ કરતી અને ભરતનાટ્યમમાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ વિદ્યાર્થીનીનું પણ ટ્રોફી અને પ્રમાણપત્ર એનાયત કરી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર કે.એસ. ચાવડા સહિતના કોલેજના પ્રાધ્યાપકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
શ્રી ઠાકોરભાઈ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજે વમના સેવા ટ્રસ્ટ દ્વારા આ કોલેજની શરૂઆત 2020-21 તેની કરવામાં આવી છે અને હાલની અંદર કોલેજનું બિલ્ડિંગ ન હોવાના કારણે અહીંયા જીનવાલા હાઈસ્કૂલની અંદર શરૂઆત કરવામાં આવી છે. દીવા રોડ ઉપર જમીનનું પણ લઈ લીધી છે અને ટૂંક સમયમાં બહુદાની મંજૂરી મળેથી આ કોલેજનું નિર્માણ પણ શરૂ થવાનું છે. જે 200 વિદ્યાર્થીઓ હતા અને આજની વાત કરીએ, 2020ની અંદર 200 જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા હતી. આજે 880, લગભગ 900ની આસપાસ જેટલા વિદ્યાર્થીઓ આ કોલેજની અંદર આવી રહ્યા છે અને તમામ લોકોને સ્વાભાવિક છે કે જ્યાં નજીકમાં શિક્ષણ મળતું હોય ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોય, દૂર જવું પડતું હોય ત્યારે ઘણા વાલીઓ પણ એમ કહે કે ભાઈ, દૂર સુધી ક્યાં જવાના, આમ કરીને અધવચ્ચેથી એને કોલેજમાંથી ઉઠાવી લેતા હતા. પરંતુ આ કોલેજ અંકલેશ્વરની અંદર રહેવાને કારણે આ વિસ્તારના તમામ વિદ્યાર્થીઓને લાભ મળવાનો છે. આજે અહીંયા સરસ્વતી સન્માન સમારોહ, એટલે કે જે વિદ્યાર્થીઓ પહેલો, બીજો, ત્રીજો જે ક્રમાંક લાવ્યા છે અને અનેકવિધ જે એક્ટિવિટીની અંદર જે નંબર લાવ્યા છે એ લોકોનો પર આજે અહીંયા ઇનામ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.